આ પેલા મગનના ઘેર જાવો, છોકરા જેમ કરતું કોઈ બોલજે મને, તારો સ્વભાવ સારો નહીં.
ઓહો.
ચેમ ઘેર અમારા ઘેર અવસર આવ્યો વા મને ચેમ ઘેર. એ મગન, એ મગન,
કાકા, એ કાકા, કાકા, લે કાકા, ઉભા થો કા, લે
એ મગન,
હા હા, આવું હાલે
ઉભા થો કાકા.
ઉભા થો, ઉભા થો.
વાગે બે એ બધી બે બે બે.
ભત્રીજાનો મેં અવસર લીધો, ગમે તે કરીને હું કરું.
લ્યો,
હા
આ કંકુતરી આલવા આવ્યો જો.
હા, કંકોત્રી તો આવશે એ વાત અલગ હ, પણ તમારા ભાઈને બોલાયો કે ના?
એનું તો નોમ જ બદલો, એનું મારે મોઢું જોવું નહીં ગમતું કાળ મુઠાનું તો તને ખબર હે?
એમ ના,
હા, અમે ઝઘડો હતા તે દાતે નતા હાજર, હમણાં જતા. આ પૂછો ભત્રીજાના હોમો લાકડો લઈ મારવા આવ્યો તો ધાર્યો
સાચી વાત.
પણ હોભળો, ગમે તે હોય પણ આપણો ભાઈને બોલાવવો પડે.
લઈ. ના,
લાવજો, તમારે આપવાનું છે, તમારે આપવાનું છે તો બસ તારે
હા તો આબાનું હાલે, આબાનું.
મળદનું મળદનું સમાધાન તો મોહણામાં જ થવું પડશે, મોહણીયામાં જ કરાવવું પડશે.
તમે આપવું હોય તો શાંતિ આવો. લ્યો,
એ એવું હોય તો હેડો આપણે જઈએ, વાત કરીએ.
એનો ઘેર તો હું પગે ના મેલું, એ રહ્યો ને એનો ઘેર તો હું પગે ના મેલું.
કોઈ જવાનું નહીં,
એ હેડ, તું તને કોઈ વ્યવહારમાં તને ખબર ના પડે ને એનો હોય છે,
તમારે આપવાનું છે.
એ છોકરા બંધ થઈ જાય, તને કીધું તું ભત્રીજા બોલજે મત,
તને તને કોઈ ખબર પડે ના, બેરો શાંતિથી તા.
બંધ થા, તા પહેણવાનું હોય.
આ તું હબળ, ગમે તે હોય આપણા ભાઈના શહેરમાં જોવા કાલ ઉઠીને કોક ને
હા ના, એને તો આજે ના જો કાલે દાવ બગાડું છે. એને તો અમારે પેલી ચાર વીઘા જમી હતી ને એ વેચી મારી, અને અમારા ડોહાના પેલા બોર હતા બે એ વેચી માર્યા. એ દાળ બગાડો એ મારા અવસરમાં ના જો, એ એના વગર મારા ભત્રીજો પૈણા નહીં તો ચાલશે, કોઈ વાંધો નહીં.
પણ વાત સાંભળો, આપણે ગમે તે હોય તો ભાઈ જોવો, કોઈ સમાજનું કોક આવીને કહેતો હું શું કે ચમ બે બે ભાઈ ભેગા નહીં ગમે.
ભાઈ ને એવું થઈ ગયું એમ કહી દે છે માટે કોઈ વાંધો. ભાઈ મરી ગયો તો સારો, તો ભાઈ દેવા વેર કરાય વાત કરો.
આ હેડ હેડ આપણે જઈએ, હેડ બાણે.
ના, મારે એને આજે જરૂર નહીં, કાલે નહીં, એની તો
અલ્યા બુઠ્ઠા, તું એ ખબર પડે કે નહીં પડતી? અહીં જવું પડે.
ના રે ના. હું એના ઘેરમાં કરવા જવાનું કે મારા અવસર આવે તો તું હેડ હેડ.
એ પણ આપણે કંકુતરી આલવા નહીં, આલવી તો પડે જ ગમે તે કરીને.
પણ હગા ભાઈને કંકુતરી ના એનું નામ નહીં લખેલું જો એટલા માટે તો.
હા, નોમ તો લખ્યો પણ આપણા કંકુતરી તો આલવી પડે કે.
હા, મારતી ને એનો તો એમ ના બીજાને મને નામ લખ્યું કહો.
હા, નોમ લખ્યું એ વાત સાચી, પણ કંકુતરી આલવી પડે,
કંકુતરી હલશી તો એ નહીં આવી.
આલવી પડે. હેડો હેડો, તમે માંગા
ના, એની જરૂર કંકુતરી લઈ લે, એને આજે નહીં કાલે કાલ મુઢાને જરૂર જ નહીં મારા.
પણ હેડો માં માં અંગાત હેડો, પણ હેડો માં અંગાત હેડો.
એ તો એ એ અમે દાડો બગાડું છે, એ મારા અવસરમાં આવશે અને કોઈ બોલશે જવાબદારી તમે લેહો.
હા, હું લઈ જવાબદારી, પણ હેડો હંગાત હેડો હું
કારણ કે જો સરપંચ હાજર નહીં તમે કહો પા.
હા, એ તો સરપંચ ને પછી બોલાવશે, હેડો.
હા હેડો તો.
હા, આવું ઈ જેમ બોલતા ના અને સોના માના પર બેહજો કમ.
મને કાળ મોઢાનું મોઢું દેખવું નહીં ગમતું, તને ખબર હું કહું,
એ ભૂપત, એ ભૂપત, એ
મને એનું મોઢું જોવું ગમતું નથી.
હા, ઉભા થો કલે, ઉભા થો.
ગમે તે કરો,
આ તમારા ભાઈ આયા.
ચમ આયેલા તું આવું કરવા આવ્યો?
હું તારા લીધે નહીં આવ્યો, હું ઓન કહેવા તે આવ્યો મગન ના તારા
શું કરવા લઈને આવ્યો અને
અલ્યા ઉભા રહો.
કટકા કરું, તારા તલવારથી કટકા કરું.
તું મારા તારું મોઢું જોવું નહીં ગમ. ચમ આવ્યો છે તું આય?
કાળ મોઢા તારું મોઢું જોવું નહીં ગમતું મને, ગમે તે કરીને.
તું આવ્યો છે ચમ?
અરે
ઓને મારા ઘેર ના જો આ કાળ મોઢા મોઢું.
અલે હોભળો પેલા બેહો.
ઓને હું દાડો ઉગર મારું મોઢું એ ના જો, મારો દાડો બગડે આખો.
હું અરે તો હું તારું મોઢું જો આખો દાડો મારો બગડતું પાડોશમાં ને દાડાથી કાળ મુઠા.
ઉભા બે, ઓય બે, એ બે, એ ઓય બે, બે
કાળ મોઢો તું છે.
અલે પેલો પાછી નાખી.
બે. હોભળો, આ એમને માયા નહીં બરોબર, કારણ કે આ એના ભત્રીજાના લગન.
હા હા તે પહેરાવો જ પહેરાવો, મારે હું લેવા દેવા.
મને કાળ મુઠાનું
અરે આ બેહો,
તું બે હેઠે હેઠો ના કર, હાલ લોબો થઈ જાય લાભ લઈ.
મોઢું જોવું નહીં ગમતું. મને કાળ મુઠાનું મોઢું જોવું નહીં ગમતું.
આ બેહો કે લે, ઓય બે, હા ઓય ઓય
કઈને બોલતો નહીં એટલે અલા લઈને આયા છો ના કરવા.
ના, આ ઓના ઘેર તો હું આવું એ ના.
એટલે બે હાકા તમે
હું
હવે તમે આવી ગયા હો ને, હું બેહો કે શાંતિથી?
આ હું તમારે કેવા છે કાકા, ઓના ઘેર તો એક દાડો પગ ના મેલું.
અલા પણ શું કરવા આયા છો?
આ પણ બેહો કે,
આ આ હું એના ઘેર તો મારે
આ ઊંઘો
આ
મૂછો ઉપર મને
ઊંઘો,
બોલતા નહીં આવડતું.
થાય તો ખબર હે?
શાંતિથી બેઠા નહીં.
અરે બેહો.
અને મરદનું સમાધાન તો મોહણીએ જ
અલા લઈને જવો ને બધી.
હું આટલા બધા ના પાડતો તો હોય આવવાની.
હોય.
મોહણીઓ હા થતું, પણ તમે અત્યારે મોહણમ પકવા થયા, હવે બેહો કે શાંતિથી.
ઓય સમજાવો ઈવોને.
એ હોભળો,
ના,
હા
આ હોભળો લે, બે બંધ થયો.
હા બંધ થઈ ગયો. હેડો લે લે લાકડા લે લે છોકરા.
આપણે શું કહું, પણ ભત્રીજાના લગન બરોબર, તમારે આવવાનો કંકુતરી લઈ આવે.
હા હા તે હું કરું? કોઈ આબા નહીં.
લેટકા કરું તારા.
અરે બેહો, મોહણમ પકવા થયા.
અરે હમણાં માર કોઈ છે મારા હાથની.
શું આ?
મને એનું એનું એનું
અરે લઈને જવો ના.
આ તમે બેહો કે શાંતિથી?
સૂંઠું જોવું મને નહીં ગમતું.
અરે બેહો, અરે
મને એનું સૂંઠું જોવું નહીં ગમતું.
પૈસા હેઠું.
બેહો શાંતિથી. શું આ? હવે તમે ઝઘડો કરવા આવ્યો?
ઝઘડો ના આવે.
હા તમે લઈને હું કરવા આવ્યા છો આને?
મારા મારા ભત્રીજાની કંકુતરી
અરે પણ કંકુતરી આલવા આવી એનો.
કંકુતરી મારે નહીં જવું છે.
નાખી દીધી. મારા ભત્રીજાની કંકુતરી લાય લે.
લે કંકુતરી આલો, કંકુતરી આલો, તમે કંકુતરી આલો.
એ હોય ને કંકુતરી આલું.
આને કંકુતરા હું કરું? હું હળગાવું?
એ કાળ મુઠા લે, કાળ મુઠા કંકુતરી હોત
અરે રાખ તારા કાળ કાળ મોઢો કીધી ઉપરથી.
અરે અરે બે કવાય બે, આ કંકુતરી લે, પકડ
તો
કોઈને નહીં જોતી કંકુતરી.
આ તારા કટકા કરું
પકડ તારો ભાઈ.
અરે રાખ લે, લઈ જા, મારે નહીં જો.
તારા. એ કંકુતરી હાનું નાખ્યું દો.
એ કંકુતરી કેમ ફેંકી મારો?
બેઠા જોતું પણ હું તો પૈણ.
હા નહીં લે, નહીં લે, રાજો.
ના કંકુતરી તો જી.
હા તો એના ખાવા
અરે તારા ખાવાનો કોઈ હું પૂછો નહીં આવજો કોઈ બોલા.
આ પેલી કોઈ અરે બે બે
આવશે ભમાવું.
આ ભત્રીજો બોલે છે.
આ બાદ લા હોળ આ
એ
પેલી પડી કંકુતરી
કંકુતરી જો જી.
પેલી પડે લઈ લો.
લાવો. આપણે એક વધારા કોમમાં આવશે, કોમમાં આવ્યા.
લ્યો, આમ ઓય બેસી જાઓ શાંતિથી.
તારા ગોમાં કોક ના આપ્યો તો હારો.
અરે તમે લઈને જતા રહો.
આ વાહન અલગ છે કાકા.
અરે પણ ઓય બે, હા
ના તારું તો મોઢું જોવે ગમતું નહીં.
અરે માફમાં રખા રખા.
અલે હાથોનો મુયા છૂટો હું ભાઈ, મને મારતા વાર નહીં થાતે.
એ બે, હા
અલે તું એ છોકરા છોડ દે.
અરે અરે
અલે અલે તું છોડ.
અરે તારા હું છે કહું છું.
લાવજો
અલે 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 દાઢી લાય, દાઢી લાય.
અરે દાળિયું.
આઈ જા, દાઢી લઈને આવ્યો.
અરે
આઈ જા, આજે કાપી નાખો. આજના કટકા કરો, કટકા કરો,
અરે તું છોડ, તને ખબર ના પડે.
કટકા કરું ના
આ ભત્રીજા તું છોડ
એ
ના કટકા કરું હોય બોલાય ના બોલાય.
ખાલે.
લ્યો પકડ્યો, મારો આવો.
આજના મારી નાખો.
એ એ સડા લે.
અરે તું છોડજે ખાલે. હા
આજના કટકા કરું આઈ જા.
તને ખબર પડે છે તને તું કરવા આવ્યો?
અલે ભત્રીજા આમાં ભોય નાખ્યો તો જો તારે મોટા એટલે
મોટા હોય એટલે કોઈ બોલતા નહીં.
તારા કાકાને સમજાય કે
મોટા એટલે કોઈ બોલતા નહીં, એટલે વધારે પેલું એ કરી.
લાય ધારી લાય, આ ઓના કટકા કરી નાખું.
ઓય બંધ થઈ જાઓ.
ધારી લાય,
આટલા બધા હોય લઈને આવ્યા હતા હોય,
એની ખીચડી ખાવ.
આ
તું ખીચડી ખાઈ નાખી જિંદગી દાડા કાઢે હે.
આ બંધ થઈ જાય. ઓય ઝઘડો કરવા આવ્યો.
તમે લઈને આવ્યા હતા હોય.
હટજો, હેડો. નહીં હાલું કંકુતરી
ઓય સમાધાન મમાધાન ના થાય મારે.
હેડ બધા.
આ હું કહેતો હવે કાળ મુઢા સમાધાન ના,
આ લાયા, આ લાયા બધું. આ બધું આ હું લેવાનું હોય ને કે હાલું તમને.
હા તો એ લઈને આવ્યો છો તમે, આવજો. શું કરવા લઈને આવ્યો છો કાળ મુઠાન?
કાળ મુઢા મુઢા ઘેર આવીને આગેવાનને કહેવાથી આવ્યો.
હું આ તાણ અરે બેહેરા કા શાંતિ ખબર નહીં પડતી ભાઈ.
શું કરવા લઈને આવ્યો? જતો રહેજો હજી.
તારી આજે જરૂર નહીં, કાલે મારી લાકડી ભાજી નાખી.
અરે નથા ઉભું તારા ઘેર જાકો હજી.
આ મારી લાકડી ભાજી નાખી. એના ઘેર આવીને તમે કહેતો હતો આગેવાન.
અરે પણ કંકુતરી આવવાની કોઈ એમને નહીં આવે.
લે હળો.
ના
ના
બેહો એવું બેહો, ચાપણી કરી.
ના, ચા પાણી નહીં કર્યા
અરે ચા
કોઈ ચા પાણી કરી લે.
કાલ ચા ના પી હેડો.
પાણી નથા, તું જાઓ હજી.
અરે
લઈને આવતા મારા ઘેર વાના,
હા, પણ નહીં આવું હોય બે તું ઓય બે.
એને લઈને આવતા મારા.
હા, નહીં આવું પણ તું ઓય બે.
આ મોટો પાઘડો પહેરી ફરતા હેડતા થઈ જાય.
આ એના નામની પાઘડી પહેરી, આ દોડે એમનો નહીં પહેર્યો.
આ મોટો પાઘડો પહેરી હેડતા થઈ જાય, પહેરી ગમે તે થાય એના હાથ પગ ભાગી નાખો.
હા, બેસી જાવ હોય
પેલો કાળ મોટો રહે ને અવસર કરું ગમતું જ ને. સરપંચ આયા તો તમારી જ આવતા હતા.
શું જોવ છો એટલે સડા પડે સેમ?
તમારે ઘેર આ બે ભાઈ લડ્યા વાળી.
આ મા બાપ પેલો કાળ મોઢો રહે ને એ મારા ભત્રીજા પહેણાવતે ગમતું નહીં. અરે કંકુતરી આવે એટલે કંકુતરી નાખી દે અને મારવા આવી.
અરે આ તો મને વગાડ્યું હોય જોજો.
અરે પણ આમ તો રોજના ડખા છે.
હું
તો તમે શું હવાજમાં જતા?
અલ્યા પણ બચાવવા પડું કે પેલો ધાર્યું લઈ મારતો. અરે લાકડી જો, આ લાકડીયા ભાજી નાખી.
આ મારી ઓકી લાકડી બાજી નાખી.
એમ નહીં કહેતો, પણ આ બધા ભેગા ચો થયા?
અલ્યા મેં ભેગા કર્યા યુવાન કંકુતરી આપણા સમાજના રીતે ભાઈને આવવી પડે કે,
ઓય ભેગા કર્યા હતા.
હમ
એટલે કીધું કંકુતરી આલ લે, પણ આ તો જઈને લડાવ જ મને.
અમાર ભાઈ રહ્યો ને એનો અમે કાળ મોઢો એના અવસરમાં કંકુતરી હાલવા જાય એના લીધે નાખી દીધી કંકુતરી.
અરે પણ આપણો
મારા ભત્રીજા પહેણાવ ગમતું નહીં.
હોવા આપણો જો સરપંચ આપણા ગામના રીતે સમાજના રીતે આવવી પડે કંકુતરી.
એટલે પણ હું તો
કંકુતરી આવે છે એટલે નાખી દીધી કંકુતરી.
એમ નહીં, તમે એ નાખી દીધી પણ કાલ ઉઠીને રહ્યા કઈ વળું કે મારા ભત્રીજાના લગ્ન હતો ત્યાં મને કંકુતરી ના લે.
પણ અમે આ આ કંકુતરી નોમ નહીં લખ્યું, હાલવા તો જ્યાં હતા.
આ નામ નહીં લઈશું એનું.
હમ મેં કીધું એટલે શું કરવાનું છે તમારે? સમાધાન કરવાનું છે?
સમાધાન તો મળદ સમાધાન તો મોહાણીએ જ હોય, ગમે તે થાય તોય.
એક કામ કરજો ભાઈ, રિક્ષા છે તમારે?
હમ હોવા
લે હડો લઈ જાઓ.
લઈ ગયો જો.
ચલો
જઈએ સીધા.
આજ ગમે તે થાય તો મળદનું સમાધાન તો મોહાણીએ જ કરાવવું હોય. આ ના મારો તો મળદ ને મૂસો કોમ નહીં આવી.
અરે આ મૂછો જરી પડી છે.
આ મૂસો બધા લેબુ ફેરવાવું તમને ખબર નહીં.
અરે હવે તમારા ઉપર લેબુ ફરત આણે અને સોના મોના અવસર લઈને બેઠા છો
તો આ મળદનું સમાધાન તો મોહણ જ કરાવવું હો. પણ એને તો મારે આજે જરૂર નહીં, કાલે નહીં કાળ મુઢાણી તો મારે.
તો પછી ઓય શું કરવા લઈને આવ્યા છો મને મારો ખોટો ટાઈમ બગાડવા?
હવે એને ત્યાં સમજાવે હેડો એટલા માટે લઈને આવ્યો હું.
હા એ ઝેરી પડે એવું થયું તો હુટું.
એ વળી ફેરથી આ બાજુ.
કોઈ ના ચા પાણી કરવા આવે કીધું હાથે નીકળતો હતો એટલે.
હા, અને હું કર્યું પેલો?
હા, એ તો લડ લડ કરો તમે બે તો
એ એ તો લડવાની, એ લડવા જ આવી.
એ લડવા આવો ને તમે તમે તો આખું ગામ જોવા જવાયું.
એટલે ખબર ના પડે, ભાઈ પહેણી છોકરો પહેણી છે, ભત્રીજો તો થોડી ગમતી લે
આવી ગયા તમે?
તા
આવી ગયા?
આવરા.
તા
હોવે.
તમારે તો ગામમાં જ વાતો થાય છે.
તારા સરપંચ,
તો એ તો એ રીતના કરી છે કંકુ તેલવાની હોય, ઝઘડો કરવા બરો હોય.
હો હોભળી હોભળી થાકી ગયો હું.
તારા
અરે લઈને આવ્યા હતા.
અરે પણ
તે કરવાનું છે હું હવે
કોઈ ના, હું સમાધાન તો આજે ના થાય કાલે ના થાય.
એટલે સરપંચ, હા, મેં કીધું
મરદનું સમાધાન તો મોહણી જ હોય.
મોણી જ થાય ને બરોબર.
હવ એટલે સમાધાનની વાત છોડજો.
એક મિનિટ શાંતિ રહો ભાઈ, તમારું કરવાનું.
એટલે હું એવું કરી તું
એ
અલ્યા એ
એ એ
હું હવે એટલું ખોઈ રહ્યો હું, તું કઈને મારી જ વાતો કરી રહ્યો હી.
હવે કરવું તે તું કરવા આવે પણ પાછો વળી તે ના નથી પાડી તું કીધા કે
ભાઈ શાંતિ રહો
હું તો
ના આવું.
એક મિનિટ બાર.
સરપંચ લઈને આયા, સરપંચ સરપંચ લઈને આયા, સરપંચ ને કહેવા દે.
શું કરવાનું છે તમારે? સમાધાન નું કરવાનું છે?
સમાધાન સમાધાન મોહણીયા થાય હોય નહીં થાય.
મોણી જ થાય ને ભાઈ.
હા, સમાધાન મોહણ મળદનું સમાધાન મોહણીયત કરાવવું.
તમે એક કામ કરો, લેડો રિક્ષા લઈ લો.
રિક્ષા લઈ લઈએ, મોહણીયમ કરીએ. હેડો,
હા હેડો,
એમ
આમ મૂકો બધું.
બેહવાન કરો.
ના, એ ટસકા થાય, ટસકા ઉડશે, લાકડી ઉડશે,
ટસકા ટરા ઉઠી.
અલે મૂકો.
એ ટસકા ઉડશે.
અરે બધું જે કરવું હોય જે કરવાનું છે બે જણો.
લે એ તું હોય બે ઓય નહીં.
સમાધાન તો જે થાય મોહણમાં થાય સમાધાન.
બે બે અરે પોઈ જાવ.
અલ્યા બોય નહીં બે હું મારી વાત સાંભળો તમે.
હા,
તમે શું કીધું હતું કે સમાધાન ચો થ ચો થ?
મોહણો મળદનું સમાધાન ના મોહણામાં જો હોય.
અલ્યા હું હવારાનું તો હોભળી હોભળી માથું સડી ગયું મન તો.
આગેવાન સરપંચ, આ આગેવાને બોલતા રહે, સરપંચે વાત કરી.
આપણા હવે એક કામ કરો, મોહાણો દૂર હો, ઓય ચોકડી પકડી.
મરદનું સમાધાન મોણી જ થાય એટલે તમારે કેવું છે?
આ મોહાણો
હું તાર સમાધાન
શમશાન રખાય,
આ દૂર
કરવા નહીં, અને સમાધાન કરવા નહીં બેઠો આર્યો.
શમશાન નહીં.
એ એના છોકરાના વિવાહ નહીં કરીએ કે
મારા ભત્રીજા પૈડાવો છે ગમે તે તોય.
એક કામ કરો
તે પહેણે દે કે મારા કાણું કરવા આઈડિયા આવી દર વખત.
તે હું તાર કને સરપંચ લઈને આયા.
એ બંધ બંધ.
હોવા
આપણે આ મોહાણો દૂર સિદ્ધપુર અને આપણો પંદર વીસ કિલો પણ એ એ બધું દૂર હોય એના કરતા વાઘામ કરી દઈએ.
તે મુકેશ સરજી હેડો નજીક છે આપડા.
શું કેવું
આ મોહણીયાની જ જગ્યા છે બરોબર.
તાણે?
હા,
હવે તમે કે કે કરો છો ને કે મરદનું મરદનું સમાધાન મોહણીએ થાય.
મોહણું સમાધાન થાય
હા, બરાબર.
લ્યો આર્યો શું કરવું છે બોલો.
તેવું કરવું પૂછો હોય.
અરે
હું તો આજે સમાધાન ઉપર ના આવું, કાલે ના આવું.
આ જોઈને એના તો સમાધાન નહીં કરવા તૈયાર, પાછા તમે લાકડી ઉડાડી પડશે ગમે
અલ્યા તમે શું કરવા બોલીને ફરો છો? અલે હા ખાકું નો
અલે મરવા પડે લાકડી ઉડાડવા પડે.
થાય તોય.
તમે શું બોલીને ફરી છો? તમે એમ જ કહો છો કે મરદનું શું કહેવાય?
સમાધાનમાં હોણી જ થાય.
હા, પણ મોહણીયામાં તો ઊભા છો.
હા હા તેવું હોય સમાધાન એ કરવા તૈયાર, હું તો તૈયાર છું લ્યો.
એ તો તમારે ઘેર આવ્યો તો તો ભાઈ કંકુતરી લઈ
આજે પણ તો ઝઘડો કરવા હતા અરે લઈને
બે વખત આવે, બે વખત.
અલ્યા ઝઘડો કરવા નતા આયા
તું કો આગેવાન થઈને ઝઘડો કરવા આયા હે?
તને ઝઘડો જ કર્યો તો કે.
ઝઘડો કરે આગેવાન તો કોને ઝઘડો કરે? સરપંચ કેવું?
બરોબર. હવે એ બધું જવા દો. તમે મંજૂર છો સમાધાન કરવા?
ઓવા
હા, સમાધાન માટે મંજૂરી.
તમે ખરેખર
ઓવા ઓવા
આપણો
કાલ ઉઠીને હવે અવસર સુધારશો કે ન રહી?
હા અવસરમાં આવશું તે ચો ના રાજી ખુશી.
પાછા આ બોર્ડ એમ નહીં, પાછો ઉઠીને દાડો ઉગે પણ બોર્ડું ના બોલતા.
અલે ના બોલે બોડું
હા, એમ
કમ્પ્લીટ?
કમ્પ્લીટ
તો બે હાથ મિલાઈ દો.
હાથ મેલાઈ દો ગળા પેટી આમ લાગો.
એ ના લગાય એટલે બસ બરોબર.
જાઓ ભેગા થઈ જાઓ.
હા ખુશ ખુશ.
ખુશ ના હવે ભાઈ?
હા, એમ.
તારે તમને કીધું તો ઠંડાની બોટલ લાવ.
આ લઈને આવ્યો જો.
હા, લાવો ઓય લાવો, હું કાઢું એના હાથમાં.
લ્યો.
લ્યો પીઓ.
એટલે ગુટલો ગુટલો ભરાઈ દો એટલે સમાધાન.
ના
અલે ઓય લાવો કે
બસ
બસ હાલો.
આ બીજું પીઓ બધા.
યો તમાર
બસ વધારે ના હોય, આ તો હું છે પછી શરદી થાય.
તમારા લગન હું ના મારો હોય તો ધ્યા કરવાના.
તો હવે ભાઈ આ ભાઈ છે, ભાઈના છોકરો જોડે રહીને અવસર સુધારો. એ ભાઈનો અવસર એ તમારો અવસર જ છે, બરોબર?
હારું તો વાંધો નહીં.
અને આ રીતના આ રીતના બે ભાઈ નોખા પડશો તો ત્રીજો લાભ લઈ જશે.
હા
હા તો વાંધો નહીં, હવે નહીં પડીએ.
હવે શાંતિ ઘેર જતા રહો.
કોક કે એમાં ના વાતો માપવાનું હોય
એ કોઈ વાત નહીં આવતા, એ બોલવાનું ધ્યાન રાખવું પડે.
એટલે તમે રૂબરૂ બોલ્યા હતા રે.
હવે તાર રૂબરૂ જ બોલ્યા હતા કે
એટલે તમે એવું કરો હેરાન થો છો ખોટા.
હા હેડો, બોલ્યા બોલ્યા, હવે નહીં બોલ્યા. હેડો.
હવે તમે હોય રહીને બધું લડાવશે ફેરી ના કરે આવો ઘેર. હા
અમે લડાઈએ ને તમે આવી ગયા પેલા,
હું પેલા આવીને જતા મેં એવું કર્યું તું,
એ તો બે રહ્યા ને
ઝઘડા હતા.
શું ઝઘડા હતા? ખાલી એમ જ કીધું કે કંકોત્રી આળો લઈ લે ભાઈ સમાજની રીતે, ના લીધી તો શું કરે આ બે
લીધી હતી.
નાખી દીધી હતી, આમ
જણા.
હવે એ બધું જવા દો અને તમે બે ભાઈ હમથી રહો,
નાખી દીધી હતી.
હારું વાંધો નહીં.
બરોબર?
હા
હમથી રહો તો વાતે ગાતે આવું થવા બધું સારું થ
હારું, અમે અવસર કરશું ને તમે સુખ શાંતિ આવજો.
અને કદી રહો એટલે સુખી થો.
હા રેડો આવજો.
આવવાનું હોય સરપંચ તમારે હો બાજુ.
આવશું જ કે હંમેશા નહીં આવીએ.
હા આવજો બા.
હા
લે આવજો તાન.
હા.
એ હા.